આગળ વાત કરીએ તો એક તરફ નોટબંધીની અસરની કળ હજુ સામાન્ય લોકોને વળી નથી, લોકો રૂપિયા મેળવવા માટે હાલ પણ વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ જાહેર ડાયરા સહિતના કાર્યક્રમોમાં ચલણી નોટોની વર્ષા થઈ રહી છે. આ વખતે નોટોનો વરસાદ સુરતમાં જોવા મળ્યો. અડાજણમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં પાટોત્સવ નિમિત્તે ડાયરાનું આયોજન કરાયું હતું. ડાયરા કલાકાર તેજદાન ગઢવીએ લોકસંગીતથી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેજદાન ગઢવી એક તરફ સુર વહાવી રહ્યા હતા તો બીજી તરફ તેજદાન ગઢવી પર નોટોની વર્ષા થઈ રહી હતી. ડાયરામાં હાજર લોકોએ 10 રૂપિયાની ચલણી નોટોની વર્ષા કરી હતી. જોકે 10 રૂપિયાની નોટ થકી ડાયરામાં 4 લાખ રૂપિયા ઉડ્યા હતા. આ વિશે વાતચીત કરીશું મારા સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સાથે. જી રાકેશ, ફરી એક વખત ડાયરામાં નોટોનો વરસાદ થયો છે, 4 લાખ રૂપિયા જેટલી 10 રૂપિયાની ચલણી નોટો વરસી છે, શું છે વિગતો?
જણાવી દઉં કે જે પ્રકારે નોટબંધીનો નિર્ણય લેવામાં આવ્યો હતો તેની અસર હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ત્યારે શહેર અને શહેરમાં યોજાતા ડાયરા તેમજ અન્ય કાર્યક્રમમાં નોટોની વરસાદ થઈ રહ્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત છે સુરતના અડાજણ વિસ્તારમાં, જ્યાં મોડી રાત્રે એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મંદિરની સાલગીરા નિમિત્તે આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય ગાયક એવા તેજદાન ગઢવી ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં મોટી સંખ્યામાં લોકો પણ હાજર હતા. તે દરમિયાન જે પ્રકારે તેજદાન ગઢવીના સૂરના તાલે લોકો ઝૂમી રહ્યા હતા, તો બીજી તરફ તેજદાન ગઢવી પર નોટોની વર્ષા થઈ રહી હતી. રૂપિયા 10ની ચલની નોટોની વર્ષા થઈ રહી હતી, જેના કારણે લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. જે ગરીબ વર્ગના લોકો હાલ પણ બેંકોની બહાર રૂપિયા મેળવવા માટે વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ અહીં નોટોની વર્ષા જોવા મળી રહી છે. જે પરથી કહી શકાય કે જે પ્રકાર નોટબંધીની અસર છે તે હજુ પણ યથાવત છે, પરંતુ લોકો હજુ વલખા મારી રહ્યા છે.
જી રાકેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.